જય સિયારામ દોસ્તો, તો હું અત્યારે જાઉં છું રામેશ્વર, તામિલનાડુ. તો ચાલો તમને યાત્રા કરાવું. તો હું મારા ઘરેથી આવી ગયો છું દોસ્તો ભાવનગર રેલવે સ્ટેશન, અને રેલવે સ્ટેશનથી લીધી છે આજે લોકલ ટ્રેનના ડબ્બાની ટિકિટ, કારણ કે એમાં ક્યારેય બેઠો નથી એટલે પહેલી વાર આજે બેસવું છે. અને અમદાવાદ જવા માટે નીકળી ગયો છું અને અમદાવાદ પહોંચી ગયો. હું ત્રણ વાગ્યે અમદાવાદ રેલવે સ્ટેશને પહોંચી ગયો અને છ વાગ્યે મારી ટ્રેન આવી ગઈ છે અને હું ટ્રેનમાં બેસી ગયો અને ટ્રેન રવાના થઈ ગઈ છે. સાંજ પડી, જમી લીધું અને સૂઈ ગયો. આ મારા માટે સૌથી મોટી ટ્રીપ હતી દોસ્તો, કારણ કે ટ્રેનમાં મારે સત્તાવન કલાક કાઢવાની હતી. સવાર પડ્યું ત્યાં મહારાષ્ટ્રનું કરમાડ સ્ટેશન આવેલું હતું, ત્યાં ટ્રેન ઊભી હતી એટલે ત્યાં બ્રશ કરી લીધું ફટાફટ અને ઈડલી ખાઈ લીધી. અને આ રસ્તામાં તો મોટાભાગે દોસ્તો મેં ઈડલી જ ખાધી છે, કારણ કે ઈડલી સિવાય બીજું તમને કાંઈ ખાવાનું સેટ થાય એવું જ નહોતું. અમે હવે આવી ગયા છીએ તામિલનાડુની ધરતી પર. ગુડ નાઇટ, શુભ રાત્રિ. ટ્રેનમાં બીજી રાત્રિ. સવાર પડ્યું અને પાછો જાગી ગયો અને બ્રશ ફટાફટ કરી લીધું. એક સ્ટેશન આવ્યું અને ત્યાં ઈડલી, ઢોસા અને શિંગદાણા ખાધા અને ઘડીક નીચે ઉતરીને આંટો માર્યો અને હોલ્ટ પૂરો થયો એટલે બેઠી ગયા ટ્રેનમાં અને આવી ગયા છીએ રામેશ્વર.
வண்டி எண் இரண்டு இரண்டு ஆறு ஆறு இரண்டு ராமேஸ்வரம்.
ત્યાં બહાર જઈને રિક્ષા બંધાવી અને બેસી ગયા રિક્ષામાં. રિક્ષામાં બેસતા જ દોસ્તો રામેશ્વર ભગવાનના મંદિરના દર્શન થઈ ગયા અને પહોંચી ગયા છીએ અમારી હોટલ એટલે કે શારદા રેસિડેન્સી. આ અમારો કથા હોલ છે, અહીંયા કથા છે. આ રૂમ મળ્યો છે દોસ્તો અને હવે અહીંયા જ રોકાવાનું છે. પછી ફ્રેશ થઈને જમી લીધું અને પછી ગયા દરિયા કિનારે. પછી આવીને સૂઈ ગયો ને વહેલા પાંચ વાગે ગયો બાવીસ કૂવામાં સ્નાન કરવા, પણ એટલી ભીડ હતી એટલે પછી નાગમણીના દર્શન કરવા ગયો. એની ફી હતી પચાસ રૂપિયા. પોણા છએ નાગમણીના દર્શન કર્યા, સાડા છએ રામનાથ સ્વામીના દર્શન કર્યા અને આઠ વાગે બેસી ગયા કથામાં. અને પછી ચાર વાગે ગયા બાવીસ કૂવામાં સ્નાન કરવા. સ્નાન કરી, દર્શન કરી અને ફોટોગ્રાફી કરી. નેક્સ્ટ દિવસ કોઈ હથવારો ન થયો તેમ છતાંય એકલો ધનુષકોડી નીકળી ગયો બસમાં અને ત્યાં પછી એકલા મોજ કરી. અને એની પછીના દિવસે પાછા બધા મિત્રોએ કીધું એટલે બધાની સાથે પાછો નીકળી ગયો ધનુષકોડી. રામેશ્વરથી આજુબાજુમાં ચાલીસ કિલોમીટરમાં જે પ્રખ્યાત મંદિર હતા તેના દર્શન કર્યા અને અહીંયાના ગરબા જોઈ લો તમે. ફૂલ વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે.